Good morning Mumbai.
Drops આવે.
દીપુ કાકાની ઘરે આવી ગયા હતા તમે, રાતના આવ્યા હતા, અત્યારે રોકાણ હતા, નાસ્તો પાણી લાવ્યા છે. દીપુ કાકા
બે ટીપા જ નાખે ને ખાલી.
નાસ્તો પાણી લાવ્યા છે. દીપુ કાકાના ઘરે આવી ગયા છે. જય માતાજી. મની કાકી છે. પછી અમે લોકો અહીંયા નાસ્તો કરીએ છીએ.
નાસ્તો કરે ત્યારે.
વડાપાવ ને ભજી પાવ ને એવું બધું લાવ્યા છે. અને મિતાનભાઈ અમારો,
હાય હાય, તું તો શૂઝ બૂઝ પહેરીને આવ્યો.
મિતાનભાઈ, તમે તો તૈયાર થઈ ગયા એકદમ શૂઝ બૂઝ પહેરીને.
તો હું તો જામમાં.
બધા લોકો નાસ્તો કરવા બેસી ગયા છે. અમારા દીપેશભાઈ, મેહુલભાઈ બધા સવાર સવારમાં ઉઠીને. હાલો મિત્રો, બધા નાસ્તો કરવા.
હા ભાઈ, મોજામાં બીજી હતો.
વાહ, બહુ મજા આવી ગઈ રાતના. કાલે એન્જોય કર્યો, ખાધું પીધું ને મોજ કરી અને પછી હવે <laughs> મોજ કરી, બહુ મોજ કરી. બર્થડે હતો ને, સરકારી બર્થડે એટલે સરકારની જેમ જ મહિને આવ્યો અમે બધા. તો રાતના પછી ઉઠતા લગભગ 2-3 વાગે અને પછી અત્યારે ઉઠ્યા રાત સવારમાં કેટલા વાગે ઉઠ્યા એ પણ ખબર પડી જ જાય તમને. અને ઉઠીને પછી નાસ્તો પાણી આવી ગયો છે ધબધબાટી. અમારો નાસ્તો તો આ જ હોય, વડાપાવ ને એવું જ હોય, ભજી પાવ ને એવું. તો બધા બેસી ગયા ખાવા. બીજા બધા તો રાતના હતા, આવ્યા હતા વહેલા મોડા, એ બધા વયા ગયા સવારે નાસ્તા કર્યા વગરના, ચા પાણી પીને વયા ગયા છે. હાલો હવે આપણે નાસ્તો કરી લઈએ, પછી આગળ મળીએ. જય માતાજી. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? ચાલો આપણે જવાનું છે આજે ક્યાં ફરવા. તો આજે સસ્પેન્ડ છે, સસ્પેન્ડ. અમારી મેડમ તૈયાર થાય છે અહીંયા અને અમે લોકો બી તૈયાર થઈ ગયા છે. અને અમે લોકો ક્યાં છે અત્યારે ખબર છે? ખબર છે નહીં? દીપકભાઈના ઘરે છે, એટલે દીપક કાકાના ઘરે છે. અહીંયા અમારા મેડમ તૈયાર થઈ રહ્યા છે. એ મોટો બધી કાચ લગાવેલો છે દીપક કાકાએ. તો એમાં માટે અમે બધા અહીંયા જ તૈયાર થઈ જાય ને હું પણ તૈયાર થઈ ગયો છું, રેડી એકદમ. હવે આપણે અહીંયા વની કાકી પણ તૈયાર થઈ ગયા છે અને દીપક કાકા પણ તૈયાર થઈ ગયા છે. હા જો, હાલો વની કાકી જલ્દી. જય માતાજી, જય માતા.
જેને
હાલો, તો આ દીપકભાઈના ઘરે અમે આવી ગયા છે. આવી ગયા હતા, કાલે જ આવ્યા હતા. બર્થડે હતો એ કરી નાખ્યો અને હવે અમારે જવાનું છે બહાર પાછું અહીંયાથી ફરવા. તો હવે આ લોકો બધા તૈયાર થઈ ગયા છે અને તૈયાર થાય છે, નેલ પોલિશ લગાવે છે બેઠા બેઠા અને હું અહીંયા ઊભો છું. હવે અમારે નીકળવાનું છે. વાગ્યા છે 2:30 વાગીને ગયા છે અહીંયા. અને આ દીપક કાકાનું ઘર છે.
બતાવી દઉં આખું ઘર તમને. આ હોલ છે, અહીંયા ડબલ ફેન પછી અહીંયાથી રસ્તો છે, દરવાજો, અહીંયા રસોડું છે, અહીંયા મસ્તથી મોટું બધી. અહીંયા બેડરૂમ છે, સ્ટુડિયો અમારો, અહીંયા ટોયલેટ બાથરૂમ છે અને અમારા ચેતનભાઈનો રૂમ છે, બેડરૂમ. ગિટાર ને અર્ગોન ને બધું મ્યુઝિક સિસ્ટમ બધી રાખેલી છે અહીંયા. માતાજીનું મંદિર છે અહીંયા. આવી રીતે કંઈક દીપકભાઈનું ઘર છે. ચેતનભાઈ આ હોટલમાં ગાવાનું કામ કરે છે, એટલે અહીંયા એની બધી સિસ્ટમ રાખેલી છે. અને અહીંયા છે બીજો બેડરૂમ. વનિકા કે હાલો, થઈ ગયા તૈયાર? ચલો ફટાફટ. હાલો તો હવે અમે લોકો બધા નીકળીએ. હાલો દીપકભાઈ તૈયાર થઈ ગયા?
જય માતાજી બધા મિત્રોને જય માતાજી.
જય માતાજી. હાલો, ડેપોમાં વાટ જોઈને બેઠા છે કા? બસ સ્ટોપે વાટ જોઈને બેઠા છે અમે લોકો. હવે આગળ અહીંથી બસ આવે, આ રોડેથી બસ આવીએ. દીપકભાઈ ને અમે લોકો બસની વાટ જોઈને બેઠા છે. બસ આવે એટલે સીધું જવાનું જ છે. ક્યાં જવાનું છે એ નથી કહેવાનું, તમને ખબર પડીએ પછી. હવે આમથી બસ આવીએ તો અમે લોકો બેઠા છે વાટ જોઈને. હાલો પછી બસ આવે એટલે મળીએ. બસ મળી ગઈ છે ભાઈ એકદમ. વની કાકી, વની કાકી અહીં બેઠી છે, વેણકી ઓલા પર આગળ બેઠી છે, અમે લોકો અહીંયા બેઠા છે. અમે બેને બસ મળી ગઈ. દેશની બસ છે એકદમ મસ્ત. હે, આ જો બસ કેવી દેશની હોય ને એવી છે. કેમ હા, ફરવા નીકળ્યા અમે, મજા આવે. હાલો હવે આગળ મળીએ, જ્યાં ઉતારે ને ત્યાં હરકિશનભાઈ ભેગા થાય, હરકિશનભાઈ ને ભેગા થાય ને ત્યાં પછી મળીએ. આવી ગયા થાણા આવ્યા છે અત્યારે આપણે. તો પછી હવે થાણા ચલો, કિશનનગર પ્રોપર ઉધરી. હા, શેરિંગ હે ના ઇધર આગે. અહીંયા થાણામાં બ્રિજ ને નીચે જતો ખરી મસ્ત છે એકદમ બ્રિજ.
ઓલું જાય.
ગાવદેવી હે, આગળથી લેફ્ટ મારીએ પછી ગાવદેવી એમ છે. તો અહીંથી આપણે નીકળ્યા છે. હા ચલો મળીએ પછી, રિક્ષા પકડીએ અને રિક્ષામાં પછી આપણે આગળ જવાનું છે. અમે લોકો આવી ગયા છે થાણામાં બધા. ચલો ઓકે.
અને કાકા બેહી ગયા હો છાના માના ચોખ્ખા રિક્ષામાં. થાણાથી અમને રિક્ષા પકડી લીધી.
કંટાળી ગયા.
મજા આવી. એટલે શું છે, બસમાં ઘોડબંદર રોડ ઉપર ટ્રાફિક વધારે હતી, એટલા માટે અમે ફસાઈ ગયા હતા. બાકી તો બરોબર જ હતા. અહીંયા રોડનું કામ ચાલુ છે ને ઘોડબંદર રોડ ઉપર.
હા.
હવે વાંધો નહીં, અમે લોકો ત્રણ જણા રિક્ષા પકડી લીધી. દીપુ કાકા બીજી રિક્ષામાં આવે છે, મળી જાય. હવે આવે છે જ નહીં, બસ બીજું હું. ચાલો હવે આપણે મળીએ પછી આગળ. ટિકિટ તો લે છે હવે અહીંથી દાદર, દાદરથી વિરાર. થાણા છે અત્યારે એવી રીતે. દાદર ઉતરી ગયા છે, દાદર આવી ગયા. થાણાથી સીધા ટ્રેન પકડીને દાદર આવી ગયા છે. દાદરની બ્રિજ ચડી રહ્યા છે. હવે અહીંયાથી આપણે જવાનું છે બોરીવલીની ટ્રેન પકડવાની છે. તો હાલો હવે આપણે જઈએ બીજા પ્લેટફોર્મ ઉપર. હે હા, અહીંયાથી આમ રાઈટ સાઈડમાં. આ ટ્રેનમાં દહીસર ઉતરી ગયા છે અમે લોકો અને બ્રિજ ચડીએ છીએ હવે. હા ચલો, ટ્રેન ચાલુ નથી થઈ. આ ટ્રેન હવે ચાલુ થઈ જો. 10:32, 10:30 થવા આવ્યા છે અને અમે પૂગી ગયા ઘરે. રાતના મોડા મોડા પણ પૂગી ગયા. હા ચાલો હવે આપણે જઈએ ઘરે પાછી રિક્ષામાં, પછી મળીએ આગળ. હાલો રિક્ષા મળી ગઈ છે અને હવે અમે લોકો જાય છે ઘરે. રાતના વાગી ગયા છે 10:30. અરે ઓ, અંધારું થઈ ગયું છે.
નીચે જ આવતું લાગે.
તો અમે લોકો આવી ગયા છે ઘરે. લિફ્ટ આવે છે, ચાલો જાય લિફ્ટમાં. લિફ્ટ આવે છે, ચાલો.
આવી ગયું. કોક આવતું નથી.
હા આવી ગયા અમારી લિફ્ટમાં. પાંચમી માળે જાય છે ઉપર, પાંચમી માળે. થાકી ગયા છે એકદમ. હા, રાતના 11 વાગી ગયા છે, હવે નથી મજા આવતી. ચલો ભાઈ.